અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ આર એમ પટેલ વિદ્યાસંકુલ ખાતે શિયાળુ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપાસના જાદવ, શાળાના ટ્રસ્ટી સંદીપ જે પટેલ અને શાળાના ડાયરેક્ટર ધર્મેન્દ્ર જાદવ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપાસના જાદવના હસ્તે રમતોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રમતોત્સવમાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે શાળાના સુપરવાઇઝર રેખાબેન પટેલ સહિત શિક્ષકો હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ આરએમ પટેલ વિદ્યા સંકુલની અંદર શિયાળુ રમતોત્સવનું બે દિવસીય ખૂબ સુંદર મજાનું આયોજન થયેલું હતું, જેમાં તમામ બાળકોએ ખૂબ સરસ રીતે બધી અવનવી ગેમની અંદર ભાગ લઈ બાળકોએ ખૂબ સારું એવું કૌશલ્ય બતાવ્યું. અને આ તકે આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી સંદીપભાઈ જે પટેલ, ઉદ્ઘાટક શ્રી ઉપાસના ખેર, શાળાના સુપરવાઇઝર રેખાબેન પટેલના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ બાળકોએ ખૂબ સરસ રીતે આ શિયાળુ રમતોત્સવ સફળ બન્યો છે અને તમામ બાળકોએ ખૂબ સરસ એવું કૌશલ્ય બતાવી આજનો આ દિવસ બાળકોના માટે એક ટીમવર્ક તરીકે કામ કરવાનો એક જે મોકો મળે અને પોતપોતાનું કૌશલ્ય બતાવે એવી હાર્દિક શુભેચ્છા સર્વે તમામ શાળા પરિવાર તરફથી.